દાતાના ડુંગરે ડુંગરો ચડવા રિક્ષા બેઠી ગયા છે હવે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હા ભાઈ, આગળ બેઠા છે. આવી રીતે જુનાગઢની સક્કરબાગમાં આવો ને તો જરાય આવતા નહીં તમે તારા, કે કઈ જોવાનું છે જ નહીં.
પૈસા પડી ગયા ભાઈ.
પૈસા પડી ગયા. ખબર છે કે અમે સ્પેશિયલ જોવા ગયા હતા, તમને બતાડવા ગયા હતા બ્લોગની અંદર.
અમારા બ્લોગમાં નવું નવું આવતું જ રહે.
નવા બ્લોગમાં નવું નવું આવતું ને સબસ્ક્રાઈબ કરી નાખજો, બટન દબાઈ દેજો, નવું નવું તમે બતાડ્યા જ કરજો. સક્કરબાગમાં નહીં આવે નવું. બસ સક્કરબાગમાં નહીં આવતા હોવા મારે મહેરબાની કરી જુનાગઢ સક્કરબાગમાં નહીં આવતા. બીજું ગમે ઈ ફરી લેજો, જમી લેજો, નાસ્તો કરી લેજો.
તમારે જે જોવું એ કમેન્ટ કરી નાખજો.
હા હાલો, આ જો અત્યારે નીકળીએ છીએ હવે, ના પૂગે ને તમને બતાડીએ. પાછા આવી ગયા છે દાતાના ડુંગરો ચડવા માટે, રસ્તામાં છે.
જાય છે અત્યારે.
બ્રેક ગ્રાઉન્ડ હોય તો હાલે જવું પડે એમ છે. ચાલતા ચાલતા રૂ અમે આપણે ઉપર ચડવાનું છે આમ. થોડા બાકી લચ્છી વચ્ચી પી લે, એનર્જી લઈ લે, ઠંડા કરીને જાય. આવી ગયા દાતાના ડુંગરે, નાસ્તો પાણી. હાલો દાતાના ડુંગરો ચડીએ.
જય ગિરનારી.
જય ગિરનારી. મહાદેવ મહાદેવ. અઘોરી, ઓલા અઘોરીને કઈ ફોન કરો? હે પૂજારી તમારા છે. જય દત્તા. જો ચડી, આ અલગ છે. ચા તો ચડી ગેપ. હા, એ ચડો આવ્યો છે ભાઈ, ચડી જ લે ને ડુંગરો. ચોમાસે આવવું હોય ને દાતા ડુંગરે તો ચોમાસે આવવાનું કે સીપન જોવા મળે, મજા મજા હોય. ચોમાસે હરિયાળી હોય કે અત્યારે બધું સુકાઈ ગયું છે જો.
જશે અંબાઈ ને ભૌતિકભાઈ હાલતા હાલતા આવે છે.
હાય ગાઈસ, ઈ કેમ છે?
મેં તને રાતે કીધું હતું હજુ. જો હવે તે આગળ જઈને પાછા મળ્યા. ચેક કરો યાર, જો દાતાના ડુંગર ખાલી ધૂમ. આમાં તમે મજા આવી ગિરનાર કરતા કે એમાં જો બે પગથિયા, પછી હાલવાનું છે, પાછું બે એક પગથિયું છે, પછી હાલવાનું છે. એટલું મજા આવશે તમને, ખબર નહીં પડે કે 3000 કયા દાદરા પૂરા થઈ ગયા. બસ એ તો હરી પણ પાણા યાર, કેવું મસ્ત મજાનું લોકેશન છે. અડધે પૂગી ગયા, 2000 ચડી ગયા, 1000 જેવું બાકી છે. જો લોકેશન આવે છે બાકી. અત્યારે રસ્તા મામાદેવનું મંદિર આવી ગયો. હા, મામાદેવનું. પછી દરગાહ આવીએ, દરગાહ ને મામાદેવનું મંદિર આવીએ પછી આવશે. નહીં થાય, આટલો બધો તડકો નહીં લાગે. હવે પાણી આવીએ જ, હવે ઠેક ઠેકાણે બે સ્ટેશન આવીએ પાણી. દાદાના ડુંગરે બધું આવીએ. મોડું થઈ ગયું આપણે સક્કરબાગમાં, ગૌરવ ખોટા ગયા. સક્કરબાગ તો જોવા જેવું ગમે જ નહીં, કઈ હતું જ નહીં સક્કરબાગમાં. ત્યાં ના થોડુંક જવાનું હતું, બેન આવે પછી જવાનું છે સીધું. નીચે કંઈક બનાવ્યું લાગે, પણ પેલા કઈ હતું નહીં. એ હમણાં બન્યું હોય તો 1.5 કલાક એક વાર થયું. અંધારામાં કઈ રિટર્નમાં કઈ દેખાય નહીં હોય. કૂવો છે તો કૂવો કરો. ચેક કરો પાછળનું ખાલી એક નંબર નજારો. આટલા દાદા બાકી છે 1000 જેવું. આ બીજો રસ્તો રફ રસ્તો છે, આથી પણ જઈએ કોઈ એવું નથી. ત્યાં બીજો રસ્તો બાજુમાં, આથી જાય ગયો. હરિયાળી. મામાદેવનું મંદિર આવી ગયું, જરૂર દર્શન કરી લઈએ. શેર ભેગા ચડાવી લે. જય મામાદેવ, મહાદેવ મહાદેવ. દર્શન કરી લે.
મહાદેવ દર્શન બર્શન થઈ ગયા, દર્શન કરી લીધા. તમે કરી લેજો દાતાના ડુંગરે. પછી આવો નજારો છે. અહીં મામાદેવ છે. હવે ઉપર જઈએ આપણે. જય મામાદેવ, જય મામાદેવ, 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 મામાદેવ. નીકળીએ આગળની તરફ. મારા કલેજા.
ગીરમાં આયા મંદિર ના આયા પડી.
જરી ગીર ગાય.
પાડી લેજે.
વ્યૂ ચેક કરો જો, એક નંબર.
દાદા ઘેરી રે મારા મામાની સરકાર.
હરિયાળી હરિયાળી, એક નંબર છે બેકગ્રાઉન્ડ. આપણે હવે ડુંગરો છે અહીંયા.
દાદા તળાવ જાય બધે.
તજે તળાવ તો જાય. અહીં જો દાતાન ડુંગરો આવો દેખાય નીચેથી. દાતાન ડુંગરે પૂગવા આવ્યા છે. જો આવી રીતે દાંતના નીચે છે, પૂગવા આવ્યા છે. જો આવી રીતે બસ થોડુંક જ બાકી છે, આ કામ કરે છે દાતાર ડુંગરે. ગીર ગાયું, ગીર ગાયું, એક નંબર. અહીંયા પણ આંબા છે, દાતાના ડુંગરે આંબા. જો જુરો અહીંયા, પછી અહીંયા છે, અહીંયા પણ આંબા. એટલે જો કેટલા છે, જો અહીંયા છે, આ પણ છે આંબા એ આંબા. દાતાના ડુંગરે ઉપર આંબા છે. મસ્ત મજાનું લોકેશન, એક નંબર. જો શંકર એક નંબર છે. જો આવો લુક આવે છે, એક નંબર.
હાલો રેડી, હાલો રેડી, ઓકે, જવાનું જ છે.
નહીં, તમે જ મંદિરે બેઠા.
કામ નહીં ભાઈઓને. બોલ હવે આવવાનું જ કે નથી આવવાનું?
આવો ને ભાઈ.
આમ ઘરે ભાઈ કહેતા હતા કે મારે ચડવું ચડવું. શું કહેતા હતા? ઘરે ચડવાનું કહેતા હતા ને? બોલો.
બોલ બોલ, ઘરે કહેતો હતો કે મારે જવું છે દાતાના ડુંગરે. ડિલીટ ન થાય, ડિલીટ નહીં કરા, યુટ્યુબમાં નાખવાનો છે એનો વિડીયો. બે ત્રણ બીજા ભાઈ પણ છે, જાનીભાઈ વિડીયો પડ્યો એ પણ નાખી દઉં. વ્યૂ છે કોરે યાર તમે, એક નંબર વ્યૂ છે. વાહ, કેમ છે હરિયાળી? અહીંયા દાતા ડુંગરે આંબા છે, જો દેખાય છે નીચે. હરિયાળી હરિયાળી. ફૂ, એક નંબર. જો આપણે કાલા ચડાથી આવે છે, બાય આવ્યું છે, આવી ગયું. જય દાતા. દાતાના ડુંગરે હું.
કાલે આપણે ઈ ડુંગરે ગયા હતા.
જય દાતા.
ડુંગરો ચડીને દર્શન કરીને મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી, થાળી મેકીને હવે આપણે જઈએ હેઠે, બરાબર? એટલે કન્ટિન્યુ.
દાતાની ઉપર નવનાથ આવ્યું ને ના જાય છે અમે. જો આવી રીતે એમ રસ્તો છે,
દેખાય.
જો આવી રીતે ત્યાં બોર્ડ આખું આવી રીતે છે.
તો વાંધો નહીં આવે. દાદરા નથી.
હા, પોપા. જો દાતાર આવો ને એની ઉપર જ છે. જો આવી રીતે. હવે તો થોડાક ઉપર જઈને ને પછી બતાડા કે પછી આમ પડાય ને એવું છે. મતલબમાં જો રસ્તો જો પડી જવાય. ઉપર જઈને પાછો તમને બતાડું. બઈને રહેશે બ્લોકમાં. જો થોડો સીન આવો છે, રસ્તો રફ રસ્તો. જો દાતાની ઉપર આવો ને મસ્ત લોકેશન છે. એરા મારેલ છે રસ્તાના, રસ્તો છે. બ્લોકમાં બના રહેજો. દાતા ડુંગરો ચડી ગયા, હવે આવ્યા છે ઉપર એની કે જ્યાં દર્શન કરવાના છે. બ્લોકમાં બને રહેજો, બધું જ કહી દેજો. જે રસ્તો છે મસ્તીનો, થોડીક કુઈ પણ છે. આ રીતે પહાડ ટાઈપ રસ્તો. જો આવી રીતે છે આગળનો રસ્તો પહાડમાં. અમે આવ્યા એની નીચેથી ચડીને.
હૂપ નજારો જો આગળ છે રસ્તો ખાઈ ખાઈ એકલા પથ્થર જ છે જો હાલવાનું ને ઉપર જઈને હવે થોડા પાછો બતાડે. એ છે ને પડાય એવું છે મારા કલેજા. હું ચેનલમાં યાર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયો જોઈને મજા મજા જ લેવાની છે મારા કલેજા. જો આવું આવ્યું ઉપર ચડીએ છે બરે ઘણું. જો આપણે ત્રણ માણસો ઉપર જાય છે.
મારા કલે જાવ.
ઉપર જઈને પાછું તમને મળું. ખાલી વ્યૂ ચેક કરો તમે અહીંનું યાર.
આ પવન એટલો મસ્તી નો આવે છે ને.
વાવ, વ્યૂ હતા અહીંથી નીચે ઉતરવાનું છે. આ જો
પહાડો કી બસ્તી મેં
વ્યૂ એક નંબર. આ જવાનું છે, એ લોકો આવે છે તો શેઠ અમે નીચે જવાનું છે.
શમશાન થાકી.
મારા કલે જાઓ આવું તમે દાતા ડુંગરા આવો જોજો.
પેલી દાણ આવ્યો લાઈફમાં.
લાઈફમાં પેલી દેજો. આવી રીતે છે રફ નીચે આખો મતલબ ડુંગરો નીચે ઉતરવાનો, પાછો પાછો ચડીને સામે જવાનો છે. જો અમે જય ગિરનારી, અલખ નિરંજન, અલખ નિરંજન.
જય ગિરનારી, અલખ નિરંજન.
એક નંબર એસી પણ ટૂંકું પડે છે. અમે ચડવાનું છે ત્યાં. અને આ જગ્યા ઉપર કોઈ આવ્યા હોય તો કહેજો, આવો રસ્તો છે, બધું છે. આ રસ્તે કોઈ આવ્યો છે તો દાતા ડુંગરે કહેજો. આ લોકેશન છે એક નંબર. મંઝિલ હમે તક જાને કા. દાતાનો દર્શન પણ કરી નાથથી અમે ચડ્યા, ફરી ફરીને અહીંયા આવ્યા પાછું. તે ઉપર ચડવાનું છે અહીંયા હજુ બે બાજુ ખાય છે વચમાં. જો આ ખાઈ ને વચમાં કીડી ને પછી હું અહીંયા તમને બતાડું. અહીંયા ખાય છે જો આ ખાઈ ઉપર ચડવાનું છે. ફાઇનલી પહોંચી ગયા ને જો આ ચડવાનું છે અહીંથી, એ આપણે દોરી પકડીને છે જે બધા પોરા ખાય આરામ.
અઘરી છે.
ખાલી વ્યૂ ફરતો નજારો જો આવી રીતે અહીંથી ચડવાનું છે.
કાલે મેં ઓલા પર હતા.
મહાદેવ જેના દર્શન નીચેથી ઉપર પૂગી ગયા. હવે ચડવાનું છે. વ્યૂ ચેક કરો જો, બધું નીચેથી દેખાય છે. આ જોડું માતાજીનું મંદિર, દર્શન કરી લે માતાજીના. જો અમે આવ્યા સામેથી નાથી લઈ આમ ફરી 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 રહીને પછી અહીંયા આવ્યા. જો બતાડું તમને, જો જો અહીંથી ખાય ભાઈ બધું જ. જય જય માતાજી, જય માતાજી.
હાજી ચારે ચારે જણા આમ કરી હાથ ઊંચા. કોકને કે વિડીયો કરી લે.
ઊભો આમ મજા આવી ગઈ આમ ઉતરવાની. એક સીન નીચે ઉતરવાનો સીન બતાડા તમને, એ પણ એક નંબર છે. સ્વયંભાઈ અહીંયા જો આવું છે, નીચે જાય, નીચે ઉતરવાનું જાડી કેવી રીતે ઉતરવાનું છે હું બતાડા તમને, બને રહેજો બ્લોગમાં. જામે સેટ પૂગવાનું છે પાછું દાતાર.
ભોળી રાખવાની.
રસ્તો છે. જો વ્યૂ ચેક કરો યાર. હવે ચડીએ છે નીચે, દર્શન કરી લીધા છે. જો સ્વયંભાઈ નીચે છે, ભૌતિક આયા નહીં, હજુ હજુ ચડવાનું બાકી છે. ચલો ભાઈ જઈ રહ્યા છે નાથી રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. નીચે ઉતરી ગયા છે આપણે, સ્વયંભાઈ તો આવ્યા નથી, આપણે એકલા આગળ થઈ ગયા છે હજુ. જો કંઈ વાંધો નહીં, હવે નીચે જઈ દાતાનો ડુંગર ઉતરીએ બરાબર, પછી બતાડીશ. આખો બ્લોગમાં કન્ટિન્યુ જોજો, મજા આવશે. કે આ જે ચડ્યા છે ને ડુંગરો જે ઉપર છેટ સુધી જો દેખાય તમને સામે સુધી ના ચડ્યા છે ને બધું જ આમાં ના મતલબ વિડીયો આખો ઉતારેલો છે, જોજો તમે બરાબર. ચલો આગળ મળ્યા, બાય. હવે નીચે ઉતરીએ છીએ, થોડાક પગથિયા બાકી છે. હવે સ્વયંભાઈ ને ભૌતિકભાઈ હાલતા હાલતા આવે છે. જો આવ થાકી ગયા છે હવે.
વાંદરા વાંદરા જોઈ નહીં મળતા.
હું આગળ નીચે જોઈ પછી તમને બતાડીએ. હવે નીચે ઉતરી ગયા પછી
બહુ બેઠું છે.
આવતા આવતા રસ્તા મામાદેવ પાસે આવી ગયા છે, દર્શન કરી લો બધા. મામાદેવ તો મામાદેવ છે યાર. જરો બસ હવે થોડુંક જ બાકી છે, મામાદેવનું મંદિર આવી ગયું છે. મામાદેવનું નામ લઈ નીચે હવે ઉતરીએ. મળ્યા નીચે પાછા. આપણા ભૌતિકભાઈ આવે છે, અલખ નિરંજન, ચશ્મા વસમા પહેરીને. થાકી ગયા દાતા ડુંગરો ચડીને?
હાવ ને હાવ.
હાવ.
અત્યારે બે દુખે છે.
બે દુખે છે?
આ તાકાતથી દુખે, લાકડા ગાડી બામ ચોપડીને હુઈ જવાનું છે ટેસ્ટથી.
એમ કરવું છે?
હા, એમ જ કરાય ને આમાં. પછી ભેગું કેમ કરવું આમાં?
ભેગું થઈ જ જાય ને. હેન્ડો પૂગવાની તૈયારી જ છે. હવે થાકી ગયા છે બધા, નસ ખેંચાઈ ગઈ.
આ તમને કહેવા જેવું નથી આમાં. હાલો, નીચે જઈને તમને કહીશ. થોડાક ફોટા બોટા પાડી લે. જો લોકેશન જો, એક નંબર. આ ભાઈના થોડાક ફોટા બોટા પાડી લે, ત્રણેયના યાદી રહીને ફોટા પાડીએ એટલે. તો અહીંયા લોકેશન એક નંબર જ છે જો, બધું જ. હાલો, ફોટા પાડીને પાછા મળ્યા. ફોટા બોટા પાડી લીધા, બધું કરી નાખ્યું. હવે નીચે ઉતરીએ, પછી રાતે જવાનું છે મેળામાં. મેળો છે કુંભનો, ના જવાનું છે. બધા મસ્તી કરતા જો પાછળ આવે છે. બસ હવે થોડુંક જ રહ્યું છે. જ્યાં દાતાના રિટર્ન ઉતરવાનું થોડુંક જ. આદેશ આદેશ. હા, પાછા નીચે થોડુંક ઉતરી જાય, પછી મળ્યા પાછા. દાદા, બસ દાદા, દાદા બ્લોગમાં આવી ગયા છે. દાદા કે મારો પણ વિડીયો બનાવી નાખો. ઓકે, યુટ્યુબ પર આવી જશે તમારો વિડીયો, આવી જશે જીગાની મોજ.
વાહ વાહ.
રાત રોકાશો તમે ને?
ના.
દર્શન કરીને એવું છે.
લાટમાં આવી જાય.
હા, આ યુટ્યુબ પર આવી જશે બ્લોગ, જીગાની મોજ ઉપર.
મોબાઈલ તો સર્ચ કરીને કે જીગાની મોજ.
બાપાનો વિડીયો તારે મૂક્યો ને?
હા, આવશે એવું તે યુટ્યુબમાં આવશે એનો વિડીયો. જીગાની મોજ માર લેજો. હવે નીચે જઈને તમને પાછા બતાડીએ. હવે તો આપણે સૂર્ય દેખાઈ ગયા છે, થોડુંક જ બાકી છે. જોરા અહીંયા સૂર્ય દાદા આપણે કેમ છે નજારો સૂર્ય દાદાનો જો.
લાઈક અને સબસ્ક્રાઇબ.
એક નંબર વ્યૂ છે જો સૂર્ય દાદાનો. આ ડેમ આવ્યો છે જો, નીચે બસો ઉપર ચડો ને તમે એ પહેલાં આવશે ડેમ. એ આવી રીતે ડેમ છે આખો.
આપણે ડુંગરેથી હેઠે ઉતરી ગયા અને આપણે દાતાર આવ્યું છે. ચા પીએ આપણે. કેમ ગઈ? દાતારના દર્શન કરી લ્યો છો તમે તારે. ચા પીને અહીંથી નીકળીએ એટલે કન્ટિન્યુ.